ભાવ કરતા ચારસો ગણો વધારો કરીને કોન્ટ્રાક્ટ અપાયો છે આઠ મીટર નો વીજ પોલ કરવાનું કામ અગાઉ કોન્ટ્રાક્ટર આઠસો ત્રીસ રૂપિયામાં કરતા હતા તે ત્રણ હજાર આઠસો ચોસઠ રૂપિયામાં સોંપવામાં આવ્યું અગિયાર કેવી વાયર લગાવવાનું કામ જે અગાઉ ચાર હજાર પાંચસો અઢાર રૂપિયા થતું હતું તે હવે બત્રીસ હજાર બસો ઓગણચાલીસ રૂપિયામાં આપવામાં આવ્યું છે પીજીવીસીએલ ની સાથે સાથે જીબીની અન્ય કંપનીઓમાં પણ આ પ્રમાણે ઊંચા ભાવે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા વિજય ઇલેક્ટ્રિક અને અપાર કંપનીને પીજીવીસીએલ એ કોન્ટ્રાક્ટ આપ્યો છે ત્યારે આ સમગ્ર મામલે ન્યાયિક તપાસ થવી જોઈએ અને આટલા ઊંચા ભાવે શા માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો તેની પ્રજાને જાણ થવી જોઈએ ભાજપાનો ભયભુક્ત ભ્રષ્ટાચાર અને વિવિધ સરકારી નિગમોમાં જેમાં જનતાનું હિત સીધું સંકળાયેલું હોય તેવી સંસ્થાઓને પણ લૂંટનું સાધન બનાવી દેવામાં આવ્યું છે ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડ જીબીની પશ્ચિમ ગુજરાત વીજ કંપની પીજી બીસીએલની અંદર તાજેતરમાં સરકારની કેન્દ્ર સરકારની એક યોજનાના નામે

આમ તો ચારે ચાર ઝોનમાં પશ્ચિમ ગુજરાત દક્ષિણ ગુજરાત મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત એટલે કે એમજીવીસીએલ યુજીવીસીએલ અને ડીજીવીસીએલ આ ચારેય કંપનીઓ દ્વારા ડિસ્ટ્રિબ્યુશન નેટવર્કને મજબૂત કરવાનું ટ્રાન્સમિશન નેટવર્કને મજબૂત કરવાના નામે લૂંટનો કારોબાર શરૂ કરવામાં આવ્યો છે જેની સત્તાવાર રીતે માહિતી જોઈએ તો તાજેતરમાં સરકાર દ્વારા આ કેન્દ્ર સરકારની સ્કીમના નામે સ્થાનિક કક્ષાએ જે નક્કી થયું એના મજૂરીના કામો લેબર કામના જે કોન્ટ્રાક્ટ આપવાનો છે રેગ્યુલર જે એનાથી ચારથી પાંચ એટલે કે ચારસો ટકાને પાંચસો ટકાના ભાવે આપવામાં આવ્યો છે આ કામમાં અગિયાર કેબીનો એમ બીસી વાયર નાખવાનો જે આરડીએસએસ સ્કીમ અંતર્ગત બારની કંપનીમાં આપવામાં આવે અને આ કામ કોઈ અલગ નથી પણ જે પહેલા કરતા હતા કામ સ્થાનિક કોન્ટ્રાક્ટર જે કોન્ટ્રાક્ટર જે કામ 830 રૂપિયામાં કરતા હતા 8 મીટરના સિમેન્ટના થાંભલા ઊભો કરવાનો એ જ કામ આ નવા પદ્ધતિ પ્રમાણે નવા કોન્ટ્રાક્ટ પ્રમાણે એક કંપની ખાનગી કોન્ટ્રાક્ટરના લાભાર્થે 450% ઊંચાના જવાબદારી એટલે કે 3884 રૂપિયા પ્રતિ વીજ પોલ ઊભો કરવાનો એમને કામ સોંપવામાં આવ્યું બીજી એક કંપનીને આ જ કામ જે 830 રૂપિયામાં કરવામાં આવતું હતું એ જ કામ 2209 રૂપિયામાં સોંપવામાં આવ્યું 9 થી 11 મીટરના લોખંડના થાંભલા ઊભો કરવાનો કામ જે 1300 રૂપિયામાં સ્થાનિક શ્રમિકો કરતા હતા મજૂરો કરતા હતા એની બદલે એ જ કામ ખાનગી કંપનીને 5896 રૂપિયામાં એટલે કે 5900 રૂપિયા જેટલું એટલે કે 400% ના ઊંચા ભાવથી સોંપવામાં આવ્યું 13 મીટર ઊંચા થાંભલાના કામનું કામ પણ જે 400 રૂપિયામાં થતું તે 1600 રૂપિયામાં સોંપવામાં 1535.94 અને એક કામ તો જે કામ 4500 રૂપિયામાં થતો 11 કેવી 55 ના MVCC વાયરને લગાવવાનો ભાવ 4518 રૂપિયા હતો જે અત્યાર સુધી પીજી વિશેલ કરાવતો હતો એ જ કામ હવે ખાનગી કોન્ટ્રાક્ટરને મોટા પાયે કંપનીને આપીને

બહુ બધા લોકો સટોવાયેલા છે જીમીની અંદર આખા દેશની અંદર જે 1 લાખ કરોડ નું બજેટ આપવામાં આવ્યું એના બાદ રૂપિયા ગુજરાતમાં પણ આ કામ પેટે કરોડો રૂપિયા કંપનીને નિશ્ચિત કરીને નેટવર્ક ડિસ્ટ્રિબ્યુશન મજબૂત કરવાના નામ ઉપર કરોડો રૂપિયા જે ભાજપાના ચૂંટણી ફંડ આપે છે નેતાઓની સાથે સાટગાટ કરે છે એવી કંપનીને આપીને ગુજરાતના સ્થાનિક જે કામ કરે છે નાના નાના લોકો તેની રોજગારી ઉપર પણ તરાપ પાડવામાં આવી છે ત્યારે આ બીજી પીજીવીસીએલના ભ્રષ્ટાચારની સાથે સાથે આ જ રીતે યુજીવીસીએલ આ જ રીતે ડીજીવીસીએલ અને આ જ રીતે એમજીવીસીએલમાં પણ મોટા પાયે ભ્રષ્ટાચારનો ખેલ ચાલી રહ્યો છે ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કે આ આરટીએસએસ સ્કીમ હેઠળના કરોડો રૂપિયા કોન્ટ્રાક્ટરને કમાવી આપવા માટેના જે અધિકારીએ આખો ખેલ ગોઠવ હોય જે ભાજપાના પદાધિકારીએ ખેલ ગોઠવ હોય તેની સામે તાત્કાલિક તપાસ થાય આઠસો ટકા ઊંચા ભાવે કામ આપવા પાછળના કોના ખેલ છે કોનું કમિશન છે અને કેટલા ટકા કમિશન ભાજપાની તિજોરીમાં જમા થવાનું છે આ બધાનો જવાબ એને ગુજરાતની જનતાને આપવો જોઈએ